જય શ્રી કૃષ્ણ, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે નવા વ્લોગમાં. તો જે હાલે છે અહીં બપોરા અને આજે અમારા જયદીપનું ફેવરેટ શાક છે કા અને ગાંઠિયા ટમેટાનું શાક છે. અને જો મારા પપ્પા સેટ વા ચૂલે ખાવા બેઠા ને ત્યાંથી અહીંયા પંખાની પંખો અહીંયા છે, અહીંથી ત્યાં સુધી હવા એટલી ફેંકે પંખો. જો ઓલું તારીખ હે ને ઉડી જવાની તૈયારી છે, એટલી હવા ફેંકે આ પંખો.
નવો પંખો.
હા, નવો હે ને એટલે. અને ઉમાય મોટો હે ટેબલ પંખો.
આમાં તો દેખાય આવે.
અરે કઈ અવાજ ના સંભળાય એવો આનો અવાજ છે અને પાછી હવા એટલી ફેંકે. હાલો તો વાગી ગયા છે સાડા ત્રણ અને આપણે જાય છે વાડીએ. ને આજ મારી મમ્મીને થોડુંક મેળી નહોતું તોય કે હાલો ખડ વાટવા જાઉં.
હું કહું હરખોડ કરી તો સારું છે.
હા, ઘેરે ને ઘેરે મજા ના આવે.
મજા ના આવતી હવે પગી જોઈ
જતા આમ વાદળા થયા અને ચાલુ ને ચાલુ હે હાવ છાટા.
રાતે છૂટું પણ હે ટાંગામાં જીવ નથી જરા.
તો હાલો પાછા અહીંયા.
એ એમ નહીં જાય આમ જાય
તો હાલો જાય ખડ વાટવા.
હું તો કરું
હમ
આ તો કે ઘડીક વાર હરખો કરી તો સારું રે. આમ મોટા મોટા ખાટલામાં ફસ નથી થતી.
અને હક ના થાય હુતા હુતા ખાટલામાં.
અરે બે કલાક હોતી પણ મને તેમ થયું કે હું તો કેટલાય મહિનાથી ખાટલા
હમ કે હક ના હોય ને એટલે. ત્યાં મારી મમ્મી એમ કે કંટોલા હે ને પાકી પાકીને ખરવા માંડ્યા બી, પાછા આવતે વર્ષે ઉગીએ. આમાં ક્યાંક ચણોઠીનો વેલો હે પણ જડે નહીં.
આગળ
ચણોઠીને પાન રાખીને તો ચાંદી મટી જાય એમ કહેતા હોય.
એ ક્યાં હતો ખબર?
હમ હા, એક ફેર આપણે ચણોઠી જડી હતી ખબર, થાંભલા આગળ.
હા હા એ અત્યારે તમને
થાંભલા આગળ આપણે આમાં ખબર ના પડે કયો હે. જોતા કવડા કવડા વેલા થયા.
એમ નહીં, આમાં મેચિંગ જો ને તો ખબર પડે કદાચ.
હમ આરી ચણોઠી પડી કે ના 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 ઓલું છે કંટોલાન બી, કટોલાન બી છે.
ઘણા
મને એવું જ આઈડું એવું.
અહીંયા પરવા ખરેલી હતી એટલે
અહીં નહોતી, આગળ હતી જરા.
આથી આગળ હતી તો તમે ખોટા ખોટા
અહીં હતી જાય.
તો એ વેલો
એ હે ને આ કટોલા પાકી પાકીને ખૈરા ને એના બી હે લાલ.
એ નહીં
આપણે એમ થાય ચણોઠી આમાં ક્યાંક હતો, પણ આમાં મને મેં તો કોઈ દી જોયો નથી એટલે આપણે તો વર્તાય નહીં.
એ ઝીણા પાન હોય. હા,
આ ગોતે પણ એમ જડે.
એ પાન ઝીણા.
અને જે અહીંયા હજી આવી રીતના ફાટી જાય કટોલું, ક્યાં ફાટી ગઈ.
અરે એ તો પછી ચણોથી પાક
આમાં મલક કટોલા થઈ પડ્યા. હમણાં વરસાદ જેવું હે ને તે બહુ કોઈ વાડી આવે નહીં, પણ હરખું જોઈને તો આમાં હુજે કટોલા, બાકી આપણે ભાવે નહીં, જરાય ના ભાવે. હાલ કપાસ જોતા આવી, પારા નાખી દીધા પછી જોયો જ નથી કપાસ કેવો થયો. બે ત્રણ દી વાડીએ ના આવે ને એટલે આપણે એમ થાય કેદું ના વાડીએ નથી આવ્યા. જોતા હા અસલ મસ્ત સાફ થઈ ગયું બધું, પણ આ વેલા હે ને વજનથી વેલા વજનથી ઢરી પડી ડાયરું.
તઈ હવે આજે તો ગારો સુકાતો જ નથી આવી રીતના. અને પાછા આવે કેવો ધીરો ધીરો હાવ ઝીણો ઝીણો મેં આવે તે ગારો વધારે થાય. અને જે આ ફૂલ કેવા મસ્ત લાગે, બે ત્રણ કલરના, આછો ગુલાબી ને ઘાટો ગુલાબી ને વાહ.
ભાગી ભાગી.
થોડોક વૈધો કપાસમાં થોડોક સુધારો આવ્યો, આપણે દવા છાંટીને પારા પડી ગયા ને એટલે.
આ એક સોટો ને જો બધેથી નોખ નોખું પડી ગયું.
હા એ તો જો બધેથી નોખું એક જ એવડું હે.
એકલું છે ને એકલું છે તે ભાઈ ગયું કે હું મારી
જો જીનકે એટીએસ પારા નાખી દીધા એટલે પારી સડી જાય ને એટલે ઓછો ડગડગેતી વધે વધારે.
આ કડવા ઝાડવા તો બહુ.
અને ફાલતા જો લાગ્યો માં, ફાલતા જો લાગ્યો.
હા, સાફ ને
હમ કેટલાક રીએ ને કેટલાક ખરી જાય આ વરસાદની હિસાબે. આપણે આગળથી છે ને હેડો વાટવાનો છે, ખેવડો વાટવાનો છે.
ગારું ભૂસું
ત્યાં અહીંયા બધું અસલ સાફ કર્યું, પણ આ ખડ તો થયા વિના રીએ જ નહીં. થોડોક મેં પડે ને ખડ તરત થવા માંડે.
કડવા ઝાડવા જો ભગવાન બહુ થઈ પડે છે.
હમ એ એ હે ને ફૂદણા ખરે ને એટલે થઈ પડે. સંપલ હે ને આમાં
ના, હજી સોટતા નથી, વાંધો નથી જરાય બહુ નથી સોટતા.
ચોટે હે, હું નથી ચોટતા, ચપક ચપક અવાજ તા
એમ થાય આમ આમ આપણો પગ.
લપટાણ નથી ટૂંકમાં, લપટાણ નથી.
હા,
ગાડી વહી જાય એમ હે નથી વહી જાય
ગાડી આની કાંઈ હતી કાંઈ છે
ધીરે ધીરે. હમ એટલે જ કહું ગાડી વહી જાય.
ગાડીમાં મૂક
જો અવડો અવડો થયો કપા. હવે અવાર તો કેટલોક વધ કરે, પરવા તો આપણે વિડીયામાં જોયું હતું જ કેટલીક વધ કરી હતી કપાઈ. જો વાહ ને થોડાક છોટા પીરા પડી ગયા, ખાલી ત્રણથી ચાર. એમાં શું વાંધો હોય ભગવાન જાણે. બાકી દવા અસલ લાગી ગઈ, રોગ ધોગ બધો વયો જાય. એક ફેર દવા મારી દીધી ને તો એ કેટલો ફેર પડે. હવે અમારી મમ્મી જો ક્યાંક મેળ કરે, ક્યાંથી ખડ વાઢું, ઢરી પડ્યું હાવ. હમણાં ટાઈમ ના જડતો ને નેદતા, એટલે હજી નેદવાનું બાકી જ છે માંડવીમાં, ત્રીજો ઘૂમરો મારવાનો હે, પણ હવે કંઈ ટાઈમ જડે તો અહીંથી છે ને ખાંચો પાડીએ. થોડુંક આમ હે ને ખાંચો પડી જાય ને તો કંઈક દહીં ઉકલે.
તમે કેમ
જે અહીંયા હે ને વરસનું અહીંયા અસલ કપા હોય, બૈડિયાર જેવું છે ને. ચારી ફાઈવ એક્સ ઝૂમ થઈ ગયું. હમ હવે દેખાઈ જશે. અવાર વધીએ નહીં, બહુ વધીએ કપાસ માડી. અવાર બહુ નહીં વધે કા કપાસ કે વધીએ
વધે જ ખરું લે, કપાસ ના વધે.
ગરકે ગરકે. જો વાવ અમારી એટલી ને એટલી ભરી તે દુની, અને તે દિન જેમ જો ડેટકા કેવા ખડકાઈ ગયા, કચરો બહુ પડ્યો.
અને જતા અહીંયા ખડ થઈ પડ્યું, બહુ જ ખડ થઈ ગયું. જ્યાં બધું જૂનું છે, બધું તૂટી ફૂટી ગયું. આ જીનકી કુંડી હતી અને આ મોટી કુંડી હતી એ તૂટી ગઈ. અને આમાં મોટર ચાલુ કરતા ને તે જ્યાં થારામાં પાણી આવતું અહીંથી, અને અમે કપડાં ધોવાના આવતા જાય ગામમાંથી. જીનકા હતા ને ભણવા જતા ને તે રવિવારે આવતા મારા મમ્મી ભેગા. જો હજી અહીંયા અસલ કપડાં ધોવાય ને એવું બધું છે. આ પહેલાંની સિસ્ટમ આવી રીતના હશે. અટાણે કોઈ આવું બનાવતું નથી. અને અહીંથી આપણે દવા છાંટી હતી ને તે દી અહીંથી પાણી હીચ્યું હતું, કપાસમાં છાંટીને તે દી જેમાં અગોચર થઈ પડ્યું. આ બધું છે ને સાફ કરવું જોઈએ. મોટા મોટા ઝાડવા થઈ ગયા, તૂટી ગયા હવે થાવ કુંડીને જે મેં ઝાડવું કંઈક ઉગ્યું હતું. એવું છે બધું જૂનું સેટઅપ. અને પછી અહીંથી આમાં આવતું થારામાં, થારામાંથી થઈને આ આમનામ હે ને જો ધોરિયા જેવું એમાંથી જીનકી કુંડીમાં જતું. આવી રીતનો હતો જુગાડ. અટાણે તો પાઇપલાઇન હોય હતી, ગમે ત્યાંથી ગમે ત્યાં જવા દે લાઈન ડાયરેક્ટ. એટલે જે એવી રીતના હતું. ત્યાંથી સેટ આવતું કુંડીમાં, કુંડીમાં થારામાં, થારામાં બીજી કુંડીમાં, અને અહીંથી જતું આમનામ ધોરિયામાં. આવી રીતના જુગાડ હતા પ્રથમ. હવે તો આમ કંઈ છે નહીં, ક્યાંક ક્યાંક જોવા જડે હજી. એવું નથી, જૂનવાણી ઘણી જગ્યાએ હોય, પણ હવે ઓછું એમ. જેમાં બધામાં ખડ થઈ પડ્યું હાવ. હજી જો કપાહુમાં ગારા થઈ ગયા, એટલે માંડવીમાં તો જવાય એમ હોય નહીં. આજે આખો દી રેડા ચાલુ જ હતા. જો સાપવા લાગ્યા હવે કપાસમાં, સાપવા લાગે પછી ફૂલ, પછી ફૂલ ઉગડ્યા, પછી કેરી બંધા હે.
હજી ફૂલ દેખાતો નથી, દેખાય કે
હમ હજી તો સાપવા હે, અને હજી તો કોર ફૂટે જો ડાયરેક્ટ નીકળે. આવો હે આપણો કપા.
આમ પછી ફૂલ લાગે.
ઉની કરાવડો બધો નથી, બાકી અહીંયા કડ કડ હામો થઈ ગયો થોડેક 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 સુધી. જો વરી ફૂલનું આવે આજ તો હાવ ચાલુ ને ચાલુ હે આખો દી વરસાદ કામાં.
એને ક્યાં હોરે આમ બધું
હમ ધીરો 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 આવ્યા જ રાખે.
સુકાવા જ નથી દેતો કઈ.
જો એક ભારી તા થઈ ગઈ, હવે એક જરાક વાઢવાનું છે.
બધું ચોખ્ખું થઈ જાય ને કસર આવે.
હમ કેળી અસલ ચોખ્ખી થઈ જાય. હજી આ હેઢો આખો બાકી, ઓલો હેઢો બાકી,
માણસને હલવા સલવાની મજા આવે.
હજી તો ઘણા હેઢા વાઢવાના. હેઢા બધા બાકી જ છે. હાય તમારે હેઢાય નહીં વઢાઈ રહી મને એમ છે કા.
થોડા થોડા હળથી તો કદાચ ચોખા થવાય થઈ જાય, પણ હવે હડપ ઉપર આધાર માંડવીને તીધું હુમરો મારવાનું ઉતામળ છે, બીજું તો ઠીક.
હમ થઈ માંડવીમાં ઓલો પ્રથમ જે નેદાઈ ગયેલ રહી ગઈ હતી ને પછી ઈ બહુ વડું થઈ ગયું.
બપોર છૂટું રહી ગયું ને, જો કાલ મેળ આવ્યો ને તો બપોર કેણી જાહું ને તે અનુકલી વરામાં નેદી લે, બબે આયરું લઈને તો નકર પછી પરબડા ભટકી જાય.
હમ હમ તઈ હવે તો જાજુ ટાઈમ હે નહીં, આવતા સોમવારે તો રક્ષાબંધન હે, પછી એના ઓલા સોમવારે હાયતમ.
એટલે જ ને બે બે આયરું લઈને ઘૂમરો મારી અને આમાં છે ને આમાં કપાસ માતાજી નેદવાની બહુ જરૂર છે નહીં.
હજી નહીં પણ કઈ જરૂર હે જ નહીં, કપાસના હેઠા જ ચોખા કરવાના છે. બાકી કપાસમાં તો પારા ચડી ગયા એટલે હવે તો કોક કોક હોય એ પછી લેવાઈ જાય.
એટલે ખરે ભાંગી જાય નહીં.
હમ અને માંડ આ કપાસમાં આપણે બીજી ફેર નહીં દઉં ને તે જો પાટલાય આપણે ચોખા કરી નાખ્યા હતા, નકર એ શું કામનું, આપણે જો દાટી દઈ તો પાછા એ તો થોડાક દી થાય તો કોરાઈ જાય. આવી રીતના છાંટવાળા આવ્યા રાખે કા
હમ ઈ ના કરે હો.
આવી રીતના છાંટા આવતા હોય ને ખડ ડાયટું હોય તો એ તો પાછું કોરાઈ જાય. એટલે આપણે જો પાટલા અસલ ચોખા કરી નાખ્યા હતા.
આ આ મે આવે ને એટલે ખડ વાઢવાની મજા ના આવે.
હમ
હજી પાણી ભર્યા છે
મજા ના આવે. એક તો ઢરી ગયું ને પાછું હે ને થળિયા ઓલા થઈ જાય ખડલ જેવા, એટલે ધ્યાન રાખવું પડે, નકર દાંતેણું લાગી જાય કા
જોવામાં લહરે કહીએ થાય એક તો નવું લઈ આવી.
લહરે. હા, અને પછી જો હવડો કપાસ થઈ જાય ને પછી નેદવાની મજા ના આવે, હુજે નહીં એમાં. એટલે જીનકો જીનકો હોય ને ત્યાં બે ત્રણ બે ત્રણ વાર નેદી લેવાય. હાલો તો આપણે આ સાથે આ વ્લોગને એન્ડ કરી, મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
વેલા ગોતવાના છે.